BJPદ્વારા નેશનલ હેરાલ્ડ કેસ મામલે બદામડીબાગ ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઈડીએ પંદરમી એપ્રિલે કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ અખબાર અને એસોસિએટ જર્નલ લિમિટેડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરી, જેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સામ પિત્રોડા અને સુમન દુબેના નામોનો સમાવેશ કરાયો છે, જેનો કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શિત કરાઈ રહ્યો છે. ત્યારે VADODARA બીજેપી યુવા મોરચા દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં ચાર્જશીટ અંગે સત્ય હકીકત દર્શાવીને કોંગ્રેસના વિરોધ મુદ્દે પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, યુવા મોરચા, મહિલા મોરચા અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે સૂત્રોચ્ચાર કરીને તેમના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. શનિદેવ મંદિર તરફનો આખો રોડ ભાજપના કાર્યકર્તાઓએ રોકી લીધો હતો અને વાહન વ્યવહાર બંધ કરાવી દીધો હતો, જ્યાં કોંગ્રેસ તુને ક્યા કિયા, દેશ કો બરબાદ કિયા સહિતના સૂત્રોચ્ચાર પણ કરાયા હતા. પાણીની રજૂઆત કરતા સમયે કાયદો વ્યવસ્થા બગડતી હોય તેવું કારણ આગળ ધરી પોલીસે સમા વિસ્તારમાં લોકોની અટકાયત કરી હતી, પણ આ સ્થળ ઉપર સત્તાધારી પક્ષનો જ કાર્યક્રમ હોય પોલીસે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી હતી. જાણે પોલીસ બંદોબસ્તમાં વિરોધ પ્રદર્શન ચાલતું હોય તેવું ચિત્ર ઊભું થયું હતું. પાણીની માંગ કરનાર લોકો સામે પોલીસે કાયદો વ્યવસ્થાના નામે કાર્યવાહી કરી હતી. જો કે આ સ્થળ ઉપર પોલીસ મૂક પ્રેક્ષક બની સત્તા આગળ શાણપણ બતાવ્યું ન હતું. જો કે પોલીસની બેવડા ધોરણની કામગીરીની પણ લોકો દ્વારા ટીકા કરવામાં આવી હતી.
નહીં, આ રાહુલ ગાંધી કે સોનિયા ગાંધીજીનો વિરોધ નથી. જે પ્રકારે વર્ષોથી કોંગ્રેસ પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાંય આ પાર્ટી એક પોતાની કૌટુંબિક પાર્ટી હોય તે પ્રમાણે વર્તી રહી છે. પછી સંગઠનનો વિષય આવે કે સત્તાનો વિષય આવે, પોતાની કૌટુંબિક જાગીર સમજીને તેઓ વર્ષોથી જે પ્રમાણે વર્તી રહ્યા છે અને લોકશાહીમાં, ભારત જેવા લોકશાહીમાં જાહેર જીવનની કોઈ પણ વસ્તુ કે વાસ્તુ કે મિલકત પોતાની કૌટુંબિક માલિકીને બનાવવાની જે પ્રકારે તેઓ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, એનો મને લાગે છે સૌથી એક એવો દાખલો નેશનલ હેરાલ્ડ કેસ. આપણે બધા જાણીએ છીએ કે આખા દુનિયામાં કોઈ પણ રાજકીય પાર્ટીએ આ પ્રકારે એક જાહેર જે પ્રોપર્ટી હતી કે જે મોટો જે વહીવટ પોતાના કુટુંબના હાથમાં લઈ લીધો અને આજે જ્યારે કોર્ટમાં તેઓ સાબિત થઈ રહ્યા છે ત્યારે આ વિષયને લઈને લાજવાના બદલે, શરમ કરવાના બદલે ગરજી રહ્યા છે. એ ખરેખર દેશ માટે ખૂબ અશોભનીય વાત છે અને તેનો આ વિરોધ છે.
કોંગ્રેસ પાર્ટીના શહેજાદા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી, એમની માતા, એમના દ્વારા જે નેશનલ હેરાલ્ડ ન્યૂઝપેપર જે આઝાદી પહેલાં શરૂ કરવામાં આવ્યું હતું અને પાંચ હજારથી વધારે સ્વતંત્રતા સેનાનીઓએ પોતાના ખૂન પસીનાની મહેનત, મિલકત એમાં ન્યોછાવર કરીને એ આજે ન્યૂઝપેપર જ્યારે ચાલતું હતું, બે હજાર આઠમાં એ ન્યૂઝપેપર બંધ થયું અને ત્યારે બે હજાર આઠમાં જોવા જઈએ તો એક હજારથી વધારે લોકો એ સ્વતંત્રતા સેનાનીઓ જીવતા હતા, જેમના શેર એમાં હતા. એ એમની મિલકત અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ સરકારોએ, નહેરુ, જવાહરલાલ નહેરુ હતા ત્યારથી લઈને અત્યાર સુધી અલગ અલગ સ્ટેટમાં આપી. એની આ મિલકત જો જોવા જઈએ તો આજે જંત્રી પ્રમાણે જોવા જઈએ તો બે હજાર કરોડની એ મિલકત થાય છે. આ મિલકતને ન્યૂઝપેપર બંધ થયું ત્યાર પછી એ એજેએલ જે કંપની છે એ એજેએલ કંપની એ જમીન લેનદેનનું કામ ચાલુ કર્યું. બીજી વસ્તુ, આ જ્યારે કોંગ્રેસ પાર્ટી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી અધ્યક્ષ છે ત્યારે એમને નેવું કરોડની સહાયતા આપે છે એ કંપની ચલાવવા માટે. કંપની એવું બતાવે છે કે અમારાથી કંપની ચાલી શકે એમ નથી. એની સામે એક નવી કંપની બે હજાર આઠ પછી રજીસ્ટર કરવામાં આવે છે, યંગ ઇન્ડિયા લિમિટેડ. એમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીનો સેવન્ટી સિક્સ પર્સન્ટ શેર હોય છે. જ્યારે જે એજેએલ છે એમાં રાહુલ ગાંધી અને એમની બેન પ્રિયંકા ગાંધીના તેત્રીસ ટકા શેર એમની પાસે હતા. એ કંપની ગ્રુપની ગ્રુપ દ્વારા ડેવલપ કરવામાં આવી હતી, પાંચ હજાર લોકોએ ડેવલપ કરી હતી. આ પ્રાઇવેટ કંપની હતી, એ ખાલી સેવા સંસ્થા માટે રાખેલી હતી. એ જ્યારે યંગ ઇન્ડિયા કોંગ્રેસને પચાસ લાખની મદદ કરે છે ત્યારે એ પચાસ લાખ પાછા આપવાની બદલે કોંગ્રેસના અધ્યક્ષ તે વખતના સોનિયા ગાંધી એમને એવું કહે છે કે અમારે આ એજેએલ પાસેથી નેવું કરોડ લેવાના છે, અમારે જે પચાસ લાખ આપવાના છે એની વસૂલાત તમે એજેએલ પાસેથી કરો. હવે એ એજેએલ કંપની કોની છે? તો એ પણ કોંગ્રેસની છે. અધ્યક્ષ કોણ છે કોંગ્રેસના? તો એ પણ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી જ છે, બધાને ધ્યાનમાં છે. અને જ્યારે યંગ ઇન્ડિયા લિમિટેડ છે એમાં પણ કોણ છે? તો કે રાહુલ ગાંધી છે ને સોનિયા ગાંધી છે. હવે એ પચાસ લાખ લેવાની બદલે એજેએલ કંપની એવું કરે છે કે એમના પૂરેપૂરા શેર, સો એ સો ટકા શેર એ યંગ ઇન્ડિયાના નામે ટ્રાન્સફર કરી દે છે. એમાં એક હજારથી વધારે સ્વતંત્રતા સેનાનીઓ ત્યારે જીવતા હતા, એમની જાણ બહાર આ આખી મિલકત યંગ ઇન્ડિયાનામાં નામે ટ્રાન્સફર થાય છે. અને એ યંગ ઇન્ડિયામાં કોણ હોય છે? તો સેવન્ટી સિક્સ પર્સન્ટ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી હોય છે. હવે હવે આજે જ્યારે દેશની સ્વાયત્ત સંસ્થાઓ એ ઈડી હોય, સીબીઆઈ હોય, એ જ્યારે તપાસ કરી રહી છે અને એનો કેસ રજીસ્ટર MODI સાહેબ જ્યારે પીએમ બન્યા એની પહેલાં એક વર્ષ પહેલાં સુબ્રમણ્યમ સ્વામીએ બે હજાર તેરમાં રજીસ્ટર કર્યો હતો, એટલે એને કોઈ ભાજપને લેવા દેવા નથી. અને જ્યારે અત્યારે ઈડી અને સીબીઆઈની તપાસ કરે છે ત્યારે ઈડી અને સીબીઆઈના કાર્યાલય પર જઈને એ લોકો ધરણા પ્રદર્શન કરે, પ્રેશર ટેક્ટિક યુઝ કરે છે કે એમના પર કોઈ કાર્યવાહી ના થાય. ઠેર ઠેર રોડ પર ચક્કાજામ કરે છે કોંગ્રેસના કાર્યકર્તા. ત્યારે આજે દેશની જનતા એમને ઓળખી ગઈ છે. કોઈ જગ્યાએ એમને સરકાર બનતી નથી, જ્યાં સરકાર છે ત્યાં જઈ રહી છે. ત્યારે આજે VADODARA શહેર યુવા મોરચાના માધ્યમથી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ખાસ કરીને બેઉના પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે અને સો મીટર દૂર કાર્યાલયથી, કોંગ્રેસના કાર્યાલયથી કર્યો છે. જરૂર પડશે તો એમના કાર્યાલય પર જવા યુવા મોરચો તૈયાર છે અને આ પ્રેશર ટેક્ટિક હવે આવનારી સમયમાં દેશની જનતા સહન કરી નહીં લે.
પાર્ટી દ્વારા જે આ લોકો વિરોધ પ્રદર્શન કરવાના છે એની પરમિશન લેવામાં આવી છે. યોગ્ય ધારાધોરણ મુજબ છે એમને પરમિશન આપવામાં આવેલી હતી.
પૂતળા દહનની લેવામાં આવેલી, પૂતળા દહનની?
એમને જેટલી બી પરમિશન આપવામાં આવી હતી, એમને જે જેટલી બી કાયદાકીય રીતે પરમિશન માંગી હતી એ પરમિશન આપવામાં.